ભાજપની હાલની કેન્દ્ર સરકારે વકફના કાયદામાં સંશોધન કરવાના બદલે પછાત હિન્દુ સમાજની ધાર્મિક મિલકતોના સંરક્ષણ માટે ખાસ યોજના લાવવાની જરૂર છે. કેન્દ્રમાં છેલ્લા દસ વર્ષથી વધારે અને ગુજરાતમાં અઠ્યાવીસ જેટલા વર્ષથી ભાજપની સરકાર છે. અનુસૂચિત જાતિ, જનજાતિ, આદિજાતિ તેમજ અન્ય પછાત વર્ગની ધાર્મિક મિલકતો જેવી કે મંદિરો, સ્મશાનો, સમાજવાડીઓ, ધર્મશાળાઓ, પાળિયાઓ તથા હિન્દુ ઇષ્ટદેવો તથા કુળદેવીઓના મંદિરો તથા સંસ્થાનોની દરકાર શા માટે કરવામાં આવી નથી તેવો સવાલ ભુજમાં કચ્છ જિલ્લા કોંગ્રેસ અનુજાતિના ઉપપ્રમુખ ધીરજ ગરવા અને ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસના મહામંત્રી અંજલિ ગોર દ્વારા કરાયેલી પત્રકાર પરિષદમાં ઉઠાવાયો હતો.
કે વકફ એક્ટ શું છે, એમાં કોઈ ત્રુટિ છે, સુધારાની કોઈ જરૂરિયાત છે? જો જરૂરિયાત ન હોય તો શા માટે આ બધે સંશોધન બિલ લાવવામાં આવ્યા? એનું એક જ કારણ છે કે ભાગ પાડવા અને લાભ લેવો, તેના સિવાય કોઈ પણ ઉદ્દેશ રહેલો નથી. આ જોશો તો વકફ છે, વકફ ઉલટાનું સરકારને ચાર ટકા ફાયદો કરાવે છે, કર આપે છે અને સરકારની તિજોરીઓ ભરે છે. તેમાં સરકારે ક્યારે પણ કોઈ ગ્રાન્ટ આપી હોય, ક્યારે કોઈ મદદ કરી હોય, એવો કોઈ પણ દાખલો આજ દિવસ સુધી રહેલો નથી. જે મિલકતો છે એ વડીલોપાર્જિત મિલકત કે એક મરહુમ છે જે ગુજરી જાય છે એને સવાબ મળે, જન્નતમાં એને આ સારો મકાન મળે, એની આશા અને અપેક્ષાએ આ મિલકતો એ એને અર્પણ કરવામાં આવે છે. અને એનો એમ નહીં કે સમાજના હિત માટે, સમાજમાં શૈક્ષણિક કાર્યો માટે, સમાજના આરોગ્ય કાર્યક્રમ માટે આ તમામનો ઉપયોગ થાય તે માટે આ મિલકતો આજની તારીખે દરેક જગ્યાએ જોશો તો સ્થાપેલી છે અને ક્યારે પણ એ મિલકતોનો દુરુપયોગ થયેલો નથી, ક્યારે પણ કેસ કવાલા પણ નથી થયેલા. અને અત્યારે શાંતિથી આ સમાજ પોતાના જે ધાર્મિકતા છે એ નિભાવી રહી છે.
ખાસ કરીને તો જે પછાત હિન્દુ સમાજ છે, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, એસટી, અન્ય પછાત વર્ગોના જે ધર્મસ્થાનો, પછી શમશાન ગૃહો હોય, એની કોઈ પણ મિલકત હજી સુધી સરકારના કોઈ પણ રેકોર્ડમાં નોંધાયેલ નથી.
આ સમુદાય માટે કોઈ પણ સંપત્તિ સંરક્ષણ પણ નથી. એ લોકોને યોગ્ય ન્યાય મળે તથા આની માટે એક બોર્ડ કે અલગ નિગમની રચના થાય અને આ સમાજ અથવા તો અન્ય હિન્દુ સ્વર્ણ સમાજને પણ પ્રતિનિધિત્વ મળે. અને ખાસ કરીને સ્વર્ણ હિન્દુ સમાજના જેટલા મોટા ટ્રસ્ટો છે તે ક્યાંક ને ક્યાંક ચેરિટીમાં નોંધાયેલા છે, પણ એને પણ વધુ સરકારે એક નિગમ કે બોર્ડનું સ્થાન આપી અમારા લોક સ્વર્ણ હિન્દુ સમાજના પણ સંત હોય, જાગીરદાર પરિવારો હોય, જાગીરદાર હોય, મહંતો હોય, એને સ્થાન આપવામાં આવે અને અમારી તમામ સંપત્તિઓ એક જગ્યાએ જ સ્થાપિત થાય અને જેની સરકાર પાસે નોંધ પણ હોય અને જાણ પણ થાય. અને બીજી આજ પ્રેસ માધ્યમથી વાર્તા એવું કહેવાનું થાય છે કે જે હાલના વર્તમાન સમયની અંદર સોશિયલ મીડિયા મારફત દ્વારા ભ્રામક પ્રચારો થઈ રહ્યા છે, અમલમાં હશે જ ને હજુ અમલમાં રહેશે. તો જે સમુદાયને માત્ર એક સમાજને ટાર્ગેટ કરીને જે વાત છે કે એમના ધાર્મિક આસ્થાનો કે એમની આસ્થાઓના પ્રતીકો છે એને તોડી નાખવામાં આવે અથવા તો અન્ય કોઈ પણ એ સંસ્થાના ઉપર કૃત્ય કરવામાં આવે, આ વાત તદ્દન ખોટી છે. ઇન્ડિયા એરલાઇન્સે પણ આને પડકારી છે કે નહીં, આવું ન થવું જોઈએ અને કોંગ્રેસ પક્ષ પણ આ ઘટનાને વખોડે છે કે જે પ્રમાણે વકફ છે, જેનો અર્થ એવો જ થાય છે કે કોઈએ દાને દાનાશાએ પોતાની જમીન સમાજ માટે દાન આપેલી છે અને વકફનો માત્ર અર્થ એટલો જ થાય છે કે એનું નિરીક્ષણ અથવા તો એ તમામ સંપત્તિઓ એ સાચવવા માટે આ લોકોને પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે કે આ માત્ર આની એક જગ્યાએ સારી રીતે જાળવણી થઈ શકે. આ કોઈ પણ મિલકત, વકફની કોઈ પણ મિલકત સમગ્ર ભારતની અંદર સરકારના કોઈ નાણાં કે સરકારની કોઈ મિલકત જ નથી, આ દાનવીરો દ્વારા આપેલી મિલકત છે અને એ એક જગ્યાએ એમના સમાજના જે રીત રિવાજો છે કે નિયમો છે તે અનુસાર ચાલે છે. તો આપણે શા માટે ત્યાં જઈ અને એમને એક કોઈ પણ પ્રવૃત્તિથી હેરાન કરવાનું કે એમને જઈ અને સંસદમાં બિલ રજૂ કરવાની ફરજ પડે? આના કરતા તો જે હિન્દુ સમાજના લોકો છે, જે પછાત છે કે એમના જે સ્મશાન ગૃહો છે કે જમીનો છે કે એને હજી સુધી આપણે ન્યાય જ નથી અપાવી શક્યા, એને ક્યાંય આપણે નોંધ્યા નથી, આપણે એમના એમ આપણાથી બનતી કોઈ સરકારે એમને મદદ જ નથી કરી. હવે તમે હિન્દુત્વના નામે વાતો કરો છો તો આ સમાજને પૂર્ણ પ્રભુત્વ મળે અને આ લોકોની મિલકતો છે તે સરકારના રેકર્ડ પર આવે તેવા પ્રયાસો થવા જોઈએ. અને વાત રહી કચ્છની, તો એ કોમી એકતાનું પ્રતીક છે. દંગા ફસાદોની અંદર સમગ્ર ભારત અને ગુજરા ગુજરાતમાં પણ જ્યારે ઝઘડા થયા છે ત્યારે કચ્છ એ અમન પ્રદેશ તરીકે જાણીતું બન્યું છે. અહીં કહેવાય છે કે એક રબારી સમાજની દીકરી માટે એક મુસ્લિમ સમાજના દીકરાએ, યુવાન દીકરાએ ભોગ પણ આપ્યો અને દીકરીની આબરૂ બચાવવા માટે પણ મહેનત કરી છે. હજી સુધીના ઉદાહરણો છે કે મુસ્લિમ સમાજની મસ્જિદો કે દરગાહો માટે હિન્દુ સમાજના લોકોની વાડીમાંથી પાણી કે અન્ય વ્યવસ્થા કે એવા કેટલાય આસ્થાના પ્રતીકો છે જ્યાં હિન્દુ લોકો ન્યાજના રૂપે પ્રસાદી પણ કરે છે. આવા પીરોની કેટલી આપણે કચ્છ સમગ્રમાં ઉદાહરણ જોઈ શકીએ. આવા કોમી એકતાના પ્રદેશમાં ખોટો વાદ વિવાદ ફેલાવીને કોઈ અર્થ નથી. આજ માધ્યમથી માનનીય એસપી શ્રી અને આઈજી શ્રીને વિનંતી છે કે સાયબર ક્રાઇમ દ્વારા જે પણ સમાજના ગ્રુપોમાં આવા તદ્દન ખોટા મેસેજો વાયરલ થઈ રહ્યા છે તેને રોકવાના પ્રયત્ન કરે. અને મારા જ સમાજના યુવાનોને ખાસ કરીને અપીલ છે કે સંપૂર્ણપણે જેની આપણી પાસે માહિતી નથી કે વિગત નથી, આવી ચર્ચાઓમાં પડવાનું ખોટું છે. જોઈન્ટ પાર્લામેન્ટ કમિટી જે છે તેમાં આ બિલ રજૂ કહ્યું છે, આનો નિર્ણય તજજ્ઞો, નિષ્ણાંતો, તેમાં સમાવેશ કરેલા લોકો લેશે, નહીં કે આપણે. એટલે આવા કોઈ પણ સોશિયલ મીડિયાએ મેસેજો બંધ કરી દેવા જોઈએ. આપણા પ્રદેશનો ભાઈચારો અને કોમી એકતા શાંતિથી જળવાઈ રહે તેવા પ્રયાસો કરવા જોઈએ.